Don't do it!
Throw નથી કરતી. mohabatein movie માં આવે છે ને એ પાંદડા છે હો બાકી. Hello everyone, good morning, જય સ્વામિનારાયણ, welcome back to our channel. જો અમે વાગી ગયા છે સવારના 10, 10:15 અને
Oh.
હું, જીયાના, જાન, અમે લોકો નીકળી ગયા છે બસમાં. Good morning, જય સ્વામિનારાયણ. ક્યાં જાવ?
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ, સરપ્રાઈઝ છે. વિડીયો આગળ આગળ જોતા રહો, તમને અમે બતાવશું કે અમે ક્યાં જઈ રહ્યા છીએ. જાનું, મજા આવે?
Oh,
જો અમે ટ્રેન સ્ટેશનમાંથી ઉતરી ગયા છીએ અને અહીંયા જુઓ, તમને બતાવું બસ સ્ટોપ. બાજુમાં જ મોટું બસ સ્ટોપ છે અને આ છે ટ્યુબ સ્ટેશન, ગોલ્ડર્સ ગ્રીન. ટ્યુબ સ્ટેશનમાંથી બહાર નીકળે અને હવે અહીંયાથી છે ને પાર્ક સુધી વોક કરીને જવાનું છે. હેને જીવ, are you excited?
I want to go down.
યે હા, hold on, hold on Jiya ને ડેડી ચેક કરે છે કઈ બાજુ જવાનું. ઓકે, સ્ટ્રક્ચર જુઓ અહીંયાનું બિલ્ડિંગનું, એકદમ વિન્ટેજ london સ્ટાઇલ છે. જો હે વિજય, આ નેશનલ એક્સપ્રેસ ટ્રેન ક્યાંથી ક્યાં જાય? અહીંયાથી ઉપડે?
બધે જાય, બધા સિટીમાં.
એટલે અક્રોસ the UK ને?
હા.
હા, આઉટ ઓફ london. તો ટ્રેન મળે અહીંયાથી કે બસ કે બધું મળે અહીંયાથી?
બસ બસ, કોચ.
કોચ. જો અમે ફાઇનલી લાસ્ટ બસમાંથી ઉતરી ગયા છીએ અને સામે જ પાર્ક છે અને અહીંયા મકાન, બિલ્ડિંગ તો જુઓ, કેટલું જોરદાર કન્સ્ટ્રક્શન છે. સામે વ્યૂ જુઓ અને park is just right next to the bus stop.
Is it there?
Yes, it's right there. So we're going to cross the road from here. So look both ways. So park છે.
But there's no slides here.
Golders Hill Park.
Mama, but I do see slides here.
Come on. અંદર જઈશ જીયાના? તું પહેલા જરાક પેશન્સ કરીશ. હા, કમ.
So,
okay, જો અહીંયા આવી રીતે મેપ છે અને અહીંયા જો ઝૂ ને એવું છે ને ડિયર એન્ક્લોઝર છે. તો we are here at the moment, so we thinking to go all the way there and પછી અહીંયા તો જોઈએ હવે.
can I go to zoo? Can I go to the zoo, please?
હાલો હાલો, હાલવા માંડો એટલે જાય.
Zoo! Zoo here it comes.
જો અહીંયા એક સ્મોલ કેફે જેવું છે અને એકદમ મોટો પાર્ક છે. થાકી જશું હાલી હાલીને.
એનિમલ ને પ્લે એરિયા આમ સીધા ક્રોસ મારી લે.
એમાં પુષ્ચર સરખી ચાલશે. જીયા, શું કરે તું?
Yeah. Thank you.
જીવ શું કરે છે?
Wow.
એ
એ શૂઝ, ઓલી શૂઝ લે ઓલા.
જાનુ, પહેરી લે, શૂઝ પહેરી લે.
We
એ એ સામે જો બ્યુટીફુલ કેવા બધા બર્ડ્સ બેઠા છે.
go. Yeah, Daddy. Okay.
હે, હા, પણ નહીં હોય, બંધ હશે. ક્યાં છે ડક્સ? ઓલી જો આમ પકડવા જાય ડક્સ ને બધું.
હજી આમ એનિમલ છે ઓલી બે.
જીવ ને જાનું તો ડક્સની પાછળ જ છે, એને પકડવા જ, પણ એવું થોડો ઊભા રહે તો ઉડી જ જાય ને. જો અહીંયા ડક્સ જોવા હોય તો જીયા.
ધીમે ધીમે જાનો, ધીમે ધીમે, બ્રેક નહીં લાગે પાછી.
Did you got some bread, Mom?
નહીં,
Oh, bread.
O O.
Mamos.
Not allowed જીયાના અહીંયા બ્રેડ સ્પ્રેડ કરવાનું.
Wow. But the place. Create the place. What is? Ah! How do you not Scared. Look, Mama, how did I look scared?
હો ન્યાનું જ હોય છે ને, અહીંયા જ આવે છે.
દૂર છે ને એટલે.
હું વિડીયો
હા, ઝૂ ઓલું તો પછી એનું એન્ટ્રન્સ ક્યાંથી છે?
બધા એમની જ છે, એમની ડાયરેક્ટ જ્યુસ ચાલુ થઈ જાય ગાર્ડન.
ઓકે, આ બધું જોવાનું છે એવી રીતે છે ને.
લે, આ બેન કેમ બેસી ગયા?
ક્યાં દોડી દોડીને થાકી ગયા.
Let's go somewhere that we to car.
આપણે કઈ બાજુ જાવ? ચાલુ છે ફોન.
સીધા આમ.
Let's go to the
હા, જીએના જો બધા ઓલા mohabatein વાળા પાંદડા ચડી ગયા.
Daddy, Daddy.
જીવ બતાવી તો જો,
Hey, don't throw it!
Throw નથી કરતી. mohabatein movie માં આવે છે ને એ પાંદડા છે હો બાકી. જો આ રહ્યું આખું ઝાડ છે એનું. આ બધા એના જ ઝાડ છે. અહીંયા london માં, UK માં શૂટિંગ હતું ને મોહબતેનું. પહેલા તો કેવા નહીં, આપણે બોલિવૂડના movie જોતા તો ફોરેન તો એમ જ જોતા. હે, એમ હતું કે ઓ my God, આવું તો આપણે તો ક્યારે જોશું, એવું જ હતું સાવ નહીં. એને બદલે હવે તો એની કઈ મહત્વ જ નથી.
I found it.
શું કેવું તમારું?
આવ.
We need a pen.
મને લાગે આ છે, પણ અહીંયા કઈ પબ્લિક કે કઈ એન્ટ્રન્સ કે કઈ દેખાતું તો નથી.
શાંતિ રાખો, છે બધું એમને ડાયરેક્ટ જોવાનું છે.
We need a stick.
એ ટિકિટ બિકિટ કઈ નથી.
ટિકિટ તો નહીં હોય પણ
ગાડી આવે આમથી. જીયાના.
Hello, Daddy.
Laughing કુકાબુરા તાર દાંત કાઢતું હશે.
હા,
હે જાનુ, જાનુ જોયું તે બર્ડી?
Oh.
હે, અહીંયા બધું આવી રીતે જાળી છે ને બહારથી જ બધું જોવાનું છે. જો અહીંયા લખ્યું છે ને જીયાના, do not feed animals, તો ફીડ નહીં કરવાનું.
Why?
અહીંયા બધા પક્ષી જ લાગે છે. આમ જોવા જવું છે આગળ.
ના ના, તો ઓલી બાજુ જાય. ચાલ જીવ, આ બાજુ.
I want to see the zebra.
Zebra આ બાજુ છે.
I want to see it.
જાનુ ચાલો.
It matches your t-shirt. Come on. We need over here.
બેન તરત ચડી જાય છે.
હાલવું નહીં, સવારીમાં બેસી જાય એટલે ઓછી તકલીફ પડે.
ત્યાંના દોડમાં અહીંયા ગાડીઓ આવતી હોય.
આ જો પાર્કવાળાની ગાડી અને આ બધું ઝૂ જ છે. જેટલી પણ ફેન્સ દેખાય છે ને એ બધી. ઓલામાં જો મોટા એનિમલ્સ ત્યાં છે, જો ડિયર, હરણ ને એવું બધું દેખાય.
અહીંયા જો, અહીંયા જો સામે.
ઈગલ છે આમાં જો, આઉલ ને એવું પણ આમાં કેટલી અગોચરમાં ક્યાંક અંદર હશે તો દેખાય નહીં એવું છે.
જો અહીંયા.
ક્યાં છે જીયા? તાર જોવું હોય તો હાલ. આ રહ્યું જો,
What are those?
જો એક આમ ઉપર બેઠું.
See, here. Can you touch the fences?
હા, you can touch the fence. એને એમ ન કરાય, don't bang it Jiyana, bang ન કરાય,
No, but I want to skate them.
Scared ન કરાય.
But how do they be scared?
કેટલો બ્યુટીફુલ વ્યૂ છે એના ઝાડ તો જો, હાઈટ
There's more over there.
ક્યાં છે?
One there and one over there.
કાર છે, ઊભી રહે. હોલ્ડ.
Did you?
Wait.
How could you go in?
જીયુન, જાનુ ને ડેડી જો ઊભા રહી ગયા. જાનુ જો વળી કઈડે હાથ દઈને. શું છે જાનુ?
Daddy, how could you go inside there?
Move એમ. ઓલી બાજુથી નજીકથી દેખાય છે, ઉપરથી જો.
Move the church.
અહીંયા શું છે આ? ડિયર, ફેલો ડિયર દેખાય સામે. જાનુ, જોયું તે?
Dad, come.
જીયા, તે જોયું?
There must be. I think
ત્યાં નહીં, અહીંયા તું જો. હાલ.
But I want to go inside their house.
Inside નો અલાવ કરે. લ્યો, જોઈ ગયા.
શાઉટિંગ નહીં કરતી ને ભાગશે ઈ. ધીમે ધીમે જાઓ. જાનુ, જો અહીંયા.
અહીંયા છે પ્લેગ્રાઉન્ડ. જીયાના તો એમાં જ જતી રહી, એને કાંઈ એનિમલ્સમાં ઇન્ટરેસ્ટ નથી. તો જાનુય ગઈ. તો વિજય જીયાના અને જાનવીને થોડીક વાર રમાડતા હતા ને, તો મેં ત્યાં સુધી થોડું ઘણું વિડીયોનું એડિટિંગનું કામ કરી લીધું. ક્યાં ગયા? આમાં હે ને ક્યાંક છે છોકરાઓ, પણ અંદર દોડાદોડી કરે છે ને તો દેખાતા નથી. જો જાનુ, જાનુ
And did I get him a
અહીંયા છે. જો જાનુ, જો.
Hey, come with me.
ક્યાં જવું હે? Where you going, Jiana? પડતી નહીં જીયા તું. બહુ મસ્ત ફોટા.
Don't worry, I'll be fine. I'll jump.
Oh my God, you going to jump?
Yeah, I'll be fine.
Come on.
I jump three times.
Me time चल रहा है इधर। क्या कर रहे हो?
બેઠા છીએ અહીંયા.
शांति से बैठे हैं।
હા, અંદર નાખી દે ફોન મોઢામાં.
મસ્ત છે જગ્યા. એનાને જો ભૂખ લાગી ગઈ છે તો અમે પછી ત્યાંથી પ્લે ગ્રાઉન્ડમાંથી નીકળ્યા અને કીધું કે કંઈક આગળ જઈને જોઈએ આગળ, કારણ કે બહુ મોટું છે. તો મેં કીધું થોડોક રાઉન્ડ મારીએ, આગળ શું છે, એક બેસવાની જગ્યા મળશે તો પછી લંચ કરશું, બરાબર ને?
હા,
હે જીયુ? યા, ભૂખ લાગી?
અહીંયા તો મને લાગે પૂરું થઈ જાય. ઉપર મને લાગે રોડે નીકળતા લાગે બધા આગળ સીધા પાછા વળી જાય આમ કાંઈ ન થાય ને.
કાંઈ ન થાય હવે, હાલો. વ્યૂ જુઓ તમે, ઉપરથી બધા પાંદડા ખરેરા. મુહૂર્ત ઓફ the mat, મેટનું મુહૂર્ત.
જાનું ઊભી રે.
જેના હેવી શૂઝ હોય ને એ કોર્નરમાં મૂકી દેજો એટલે ઉડે નહીં. હા, છું જાનું ઉતાવળ આવી.
આ શૂઝ કાઢ દઉં, ઊભી રે.
હું આ એક કોર્નરમાં બેસી જાઉં એટલે ન ઉડે.
હા,
Put your shoes here. So they don't. Oh. Mama, where are your shoes? Oh, you have to put them.
It's okay Jiya, હું મારા શૂઝની જગ્યાએ બે નીચે મૂકી દે, બેસી ગઈ છું એટલે it's fine.
જાનુ મજા આવી ગઈ.
હા, જાનુને ન્યૂ મેટ છે ને એટલે મજા આવી. અહીંયા જો જાનો, એ તો જો પણ જી આમ ટર્ન થતો.
Dabali, Dabali.
ક્યાં છે દાબેલી?
દાબેલી, હા, કે ગમે ત્યાં જાય દાબેલી મસ્ત.
આમાં છે ને લીક થાય પાણી આડી થાય.
દાબેલી તો જોઈ જ. બસ એ હવે એ ફેંકવાની જ છે, સ્કૂલ ચાલુ થાય ને એટલે એનો And આવી ગયો.
Yay.
જાનું જો તરસ લાગી જો, અમથા કહીએ ને તો પાણી ન પીવે.
Dabali. Now.
Gujarati burger, શું કેવું તમારું ગુજરાતી બર્ગર વિશે?
યો આમ જો પેટ ઉપર હાથ ફેરવે.
સુગંધ આવી એ જાનું?
No.
Dabeli બધાની ફેવરેટ અમારા ઘરમાં, હે ને?
That's a small one.
Small
બધી સેમ જ હોય. જીયા એને બિગ વન આપી ગયો એટલે એને શાંતિ થઈ જાય.
લાવ, ખોલ દઉં તને જાનું.
એને જાનવીને કઈ ડિસ્પોઝેબલ લાવ્યા છો તો એને છે ને ટીશ્યુમાં સ્મોલ પાર્ટ ઓલા બોલા કરીને જ આપો પીસીસ, પછી આખી ઓલી કરી નાખશે સ્ક્વીઝ. જાનુ છે ને દાબેલી ખાવા બેસે ને આખી દાબેલી હાથમાં આપીએ ને તો આમ પકડે તો પોચું પોચું લાગે ને તો એમ છૂંદી વધારે દબાવે તો સાવ બધો પીસીસ ઓલા થઈ જાય.
હાલે તો હા
એટલે એને હું દાબેલી આપું ને તો એને છે ને
ઊભી રે. હાલે જોયું ને મોટો ભાગ લીધો.
પીસીસ કરીને જ આપું. ટીશ્યુ પહેલા વાઇપ્સ કાઢી રાખું, બહારના ઓલામાં વાઇપ્સ હશે.
ઊભી રે જીયાને ખોલ દઉં તને. આને ખોલ દે તો વીખી નાખશે.
આજા, જલ્દી જાનો, હાલ ફટાફટ. જો દીદી આમ ગઈ છે. જે એના લંચ કરી લીધું ને પાછું પ્લેગ્રાઉન્ડમાં રમવું હતું તો પાછા આવ્યા. જાનો, ચાલ, જલ્દી જલ્દી કર. જો અહીંયા ત્યાંય છે, અહીંયા છે. આખું આ ડિયરનું સ્પેસ એ લોકોએ આપેલું છે અલગથી ફેન્સ બાંધીને. હાજા.
કોઈ નહીં અહીં દાદા.
Look at the view. જો ઢાલ છે, તમે એને બાંધી નથી.
પકડી ગઈ.
<laughs> જો જો, ડેડીને ને દીકરીને બેન ભીં પડી ગઈ. પુશચેરમાં હે ને બેલ્ટ બાંધ્યો નથી. જીયા, કમોન. તો ચીંગામાં તું હાલ, અહીંયા નીચે ઉતર, હાલ.
યસ.
બતકા જો.
અહીંયા છે. Butterfly house is close. Gianna?
ગાડું પડો મને વયા જાય. આ ઊભી એ રહી.
આમ જો અહીંયા.
You keep the bread for Daddy, please. It's only one bite.
તને ભૂખે લાગી ગઈ પાછી?
No, I don't think you
ના, ફીડ કરવાની.
ના, કેવું લોજિક કરે છે એ કે ઓલું ડક સ્મોલ છે અને ઓલું ડક બિગ છે, એ કે maybe it's his mummy.
Big one mummy છે એમ.
એ જાનું જીયા.
Oh, there's a big one.
જો અહીંયા છે એમ. એમ થોડું પકડાય એકાય. જો અહીંયા બેઠા છે.
It died.